નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વેજલપુર ગ્રામ પંચાયત ખાતે નદીના ગંદા પાણી મિશ્રણ અંગે સ્થાનિકોમાં રોષ. વેજલપુર ગામના મોટા મહોલ્લામાં નદીમાંથી આવતા પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણને કારણે નદીનું ગંદુ પાણી મિશ્રિત થતું હોવાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા ગ્રામજનોમાં આક્રોશ વ્યાપી ગયો છે. વીડિયો વાયરલ થયા બાદ વેજલપુર ગામના સ્થાનિકો આ પ્રશ્નને લઈને ગ્રામ પંચાયત ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ પંચાયતના મુખ્ય જવાબદાર તલાટી અધિકારીઓ હાજર ન હોવાથી લોકોના ગુસ્સાનું મોજું ઊંડાણે ચડ્યું હતું અને સ્થાનિક લોકોમાં બાબતે નારાજગીના સ્વરો ઉઠ્યા હતા અને પંચાયતના કામકાજને અંધેરી નગરી ગંડો રાજા જેવા શબ્દોમાં આક્ષેપ કરાયા હતા. વોર્ડ નંબર ચારના સભ્યએ કહ્યું કે પીવાના પાણી માટે અગાઉ અઠ્યાવીસ હજાર રૂપિયાની રકમ ઉઘરાવીને નવી પાઇપલાઇન નાખવામાં આવી હતી, તે છતાં ગ્રામ પંચાયતની બેદરકારીને કારણે પાઇપલાઇન તૂટી ગઈ છે, જે નદીના ગંદા પાણી સાથે મિશ્રિત થઈ રહી છે. આ કારણે લોકોએ આ પ્રશ્ન પર સ્થાનિક તલાટી મંત્રી કે અન્ય જવાબદાર અધિકારીઓ તપાસ માટે બોલાવવા માંગ કરી હતી. વોર્ડ નંબર આઠના મહિલા સભ્યના પતિએ આક્ષેપ કર્યો કે ગ્રામ પંચાયત જો આ પ્રશ્ન ઉકેલવામાં નિષ્ફળ જાય તો તમામ સભ્યોને રાજીનામું આપી દેવું જોઈએ. જાહેર રોષ વધતો જાય છે ત્યારે વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી મંત્રી દ્વારા સ્થળ ઉપર જઈને સમારકામ કરવામાં આવશે કે નહીં તેવું હવે જોવાનું રહેશે.
પાણીની સમસ્યામાં એવું હતું કે બજારમાં જે બજાર ઊભું ખરું એમાં પાણી આવતું નહોતું, એના માટે સ્પેશિયલ પાઇપલાઇન કરવાની હતી. એના માટે વેરા પેટે પબ્લિક પાસે અમે સત્તાવીસથી અઠ્ઠાવીસ હજાર રૂપિયા ઉઘરાયો. એ ઉઘરાવીને અમે એ કામ ચાલુ કરાયું. કામ ચાલુ કર્યા છતાં બી આ પાઇપ લીકેજ થઈ ગઈ છે, એમાંથી ગંદુ પાણી આવે છે. સતત પંદરથી વીસ દિવસ, સમજો કે એક મહિનાથી અમે રજૂઆત કરીએ છીએ.